તો Delhi વિધાનસભાની ચૂંટણીનું આજે મતદાન છે. વિધાનસભાની 70 બેઠકો માટે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે. 8 ફેબ્રુઆરીના રોજ પરિણામ જાહેર થશે. Delhi વિધાનસભા ચૂંટણી માટે 13,033 મતદાન મથકો ઊભા કરાયા છે. દિલ્હીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો ચૂંટણી જંગ છે. ત્રણેય પક્ષોના કુલ 699 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. કોઈપણ પક્ષને બહુમતી માટે 36 બેઠકોની જરૂર છે. Delhi વિધાનસભાનો કાર્યકાળ 15 ફેબ્રુઆરી 2025ના રોજ પૂર્ણ થઈ રહ્યો છે. આ ચૂંટણીમાં 1 કરોડ 55 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 83,49,000 પુરુષ મતદારો છે, જ્યારે 71,74,000 મહિલા મતદારો છે. આ વખતે 89,142 મતદારો નવા ઉમેરાય છે. આ વખતે યુવા મતદારોની સંખ્યા 25 લાખથી વધુ છે. પ્રથમ વખત મતદાન કરનારા યુવા મતદારોની સંખ્યા 2 લાખથી વધુ છે.